તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બ્લોગની આપણે શરૂઆત કરી દીધી છે અને ધાબા પર બધા પતંગ ચજી રહ્યા, જોઈ લો.
કાપી લે.
હા, જોનથુપા અને આ લખુપા
અમારે ચક્કુ ચક્કુ કઈ લાવજો ખાલી.
નહીં તકતું. તો આપણે સમીર ભા ખીચા ગઈ રહ્યા. જો, ઉત્તરાયણનો માહોલ જોરદાર છે.
હું આનું હવે છે.
ખાસે બધા પતંગ ચજી રહ્યા.
એક જણો કાપો છું.
ખેંચ ખેંચ,
અત્યારે ત્યાં પટ્ટી પડી ગઈ.
અમારી લે, ખેંચ ખેંચ. સમીરે ખેંચ્યું હો, કાપ્યું. આ જોનથુભાઈ કાટ કરો, સમીરે કાપ્યું. તો આપણે પેલા હિરભા, હા, અમે જોઈ લો. હા, બતાવી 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 મેં પતંગ, પણ તું લે આ દેખાતો નહીં હોય, કાળું પડે તારે. આપડે પપ્પુ હોય બધા ખાસે જણા પતંગ ચગાવે, બરોબર?
સમજા હું પીડી પડી. હા
હવ
હું હવે મોબાઈલ આવી તો દેતો નહીં.
એ
બ્લોગર ના મેન બ્લોગર
પેલું ચકા દો વાદળી.
શી કહું, ઉભા મુઈ કણા તમારા જોડે. ના ના, વહીન હારું ફાવશે. ત્યાં જનતા પતંગ.
પેલું ઉપર આવડી રહ્યું ને.
હા,
આઈ રહ્યું ને ઉપર.
વાદળી વાદળી.
હા, જોઈ જોઈ એ રી.
હોશિયારી તો રમતી મેલી.
તો આપણે જહીનૂર કેટલા કાપે કરો?
તમે હા બે આવ
કેટલા કાપે? બે જ કાપે, વધારે નહીં કાપે હજુ.
નહીં કાપે બે છે. બરોબર આગો હવે કાપીએ બધા કપાઈએ બાબા.
કપાવું
ના કાપીએ બધા કપાઈએ પહોંચી જાય આપણે શેઠ ફીસ કરવા.
ચાલ્યું તારું પીળું.
પીળું પીળું
તો આપણે પીળું જંતવાનું જોઈ લો.
સમીર
ઉત્તરાયણનો માહોલ જોરદાર છે. હેલ્ફી પતંગ સારો છે. હજુ ઉત્તરાયણની તો કબીએ દાડા વાર તો અત્યારે ચગ.
ના તો આ દોડી ખરા એ શેરો આઈ ગયો.
અને આ પીડે જ કોણ જજ્યું?
એ બુજે
બોલે તો દડો આવે ગયો.
એ બુટવાળી દોરી
ફરા નીકળે.
ઘણા વર્ષે બાવો જાજ્યો નહીં લખું. હવે ચજ્યું
આબુ કપાઈ ગયું.
આ જાજો પણ.
જ્યો હત બુડા
બુટવાળી દોરી બુટે અંદર
એ એ
કપાયું ને તો
યા પર તીર મેલી જી યાર ખેતમાં નતું મારું પતંગ.
આ બધું ઘટાઈ દયો તો યાર. આ સમીર આ બૂટ વાળી દોડી, બૂટે બનતી હે.
બુટવાળી દોરી આ બુટે અંદર બુટ મેલા દે હવે અંધારા બુટવાળી ઓકર નહીં
એ લઈ જા.
જીવ સમીર
આ રહ્યું નહીં ના ગયું. આ બુટે અંધાર ને
ખેંચ, બૂટે અંધારું રે. જેને સમીર ખેંચ ખેંચ કરે પણ અત્યારે આવતું નહીં.
નથી વ્યાતા નતું. કાઢ નાખું સામે તમે રાખો લો. એ વાદે એ શક્તિ દાદા કાપો દોરી.
હા,
એટલે બુટે અંધાર ના તું.
અલા લાજે ચેકમ બનતું
એ વાદળી કોરી કરી દેજે મને ચગાવું થોડી લે થોડી પતંગ ચગાવું.
એટલે હું પકડ રાખું લે. પેલો ખેંચાવો પણ ખેંચતો નહીં, જલ્દી આવી છે બુનતે. જો પેલો આવ્યો, શક્તિલો આવ્યો, લે જલ્દી હેડ.
પેલે જીવો શક્તિ નો નહીં રહ્યો.
એ પેલા જોન્ટલો આવ્યો. એ
એ જોનતા, એ જોનતા આપણું કપાઈ ગયું.
આ મોબાઈલ તારો બાપુ ચિયો નખાયો.
હા તમારામાં તમારામાં ગયું.
મારો મોબાઈલ ભય પડ્યો આખો.
એ દાદિયા આયુ જલ્દી દોડ.
મોબાઈલ હારું કોઈ થયું નહીં.
અરે ગયું. એ દેજે પતંગ આવી લીલી કોડી.
એક મિનિટ હતા.
એ
પેલું લાલ પતંગ જાય.
લીલી લે, લાલ નહીં.
લાલ.
આપણે કાપ્યું.
આપણે તમે કાપી હાલ કરો.
બે કાપે બે. પેલા એમને ચકતે ચકતે ઉઠાઈ લેવાના હે.
આ લાલ, લાલ ખેંચ, લાલ ખેંચ.
હા.
ખેંચ ને.
લાજ્યો માટું બધું હું કઢાઈ ગયું.
હવ બોલો.
લાલ ના ઉઠાઈ
કે ડાબો રમો હોય એમ અલા ભૂલી ગયો પાહુ કપડું પાકું કરી લાયો તો.
ગાજ થઈ ગઈ.
ક્યાં ક્યાં ચલા સબરિયા ક્યાં ને.
ઉભો રહીને લેવું.
ખેંચ કી લે.
લાલ લાલ હો રંગા કાઢી લાલ આપણે હાલ કાપી દી. એવા કલરની છે.
કાઢી કાઢી.
એ રીત છે. પેલા પેલો નર્યો ઉડી ગયા.
અલ્યા જ્યાં સમીરે બુઢા કેટલા કાપ્યા?
એ બે કાપીને ગયું. એક લાખું ને એક પેલી લાલ. હવે પેલા ધાબા ઉપર. એ
બીજો પતંગ લાવો. એ પેલું ધોળું ના.
લો લો દોરી ફૂલ ધીમો જ્યાં.
લઈ લે દોરી વેંટી લે બધી.
હવે નહીં કશું બેઠું.
હવે નહીં ચગાવ ના એ ગુંચો કરી.
હવે પેલા ધાબા ઉપર કેટલા જણા હે શક્તિ કેટલા.
ચાલ પેલા. તો આપણે ફાઇનલી અંધારું થઈ ગયું બરાબર. અને તાપે બેઠા વિશ્વરાજને બે. તો વિશ્વરાજને લાવી દોરી સુરતી માંજા લાવી શિવમ સુરતી માંજાને શિવમ અને ફૂલ.
હા તો.
તો એ આ પીળા કલરની દોરી જોઈ લો કયા લાવી છે આપણે. કેટલા હજાર? 5000. 5000 દોરી હારી.
તમને ઢોલકી વાત થઈ.
હા, તો મળીએ પછી નવા બ્લોગ સાથે બરાબર.